ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં શ્રમજીવી પરિવારની દસ વર્ષની બાળકી પર એક નરાધમે દુષ્કર્મ આચરી ગુપ્તાંગના ભાગે ગંભીર ઇજા પહોંચાડી હતી. દરમિયાન ઝારખંડ સરકારની ટીમ બાળકીની મુલાકાતે આવી હતી, તો ઝારખંડ સરકારે પીડિતાને એરલિફ્ટ કરવાની પણ તૈયારી બતાવી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના એક ગામમાં રહેતો પરપ્રાંતીય શ્રમિક પરિવાર ઝઘડિયા જીઆઈડીસીમાં પેટીયું રડી પોતાનું ગુજરાન ચલાવે છે. આ શ્રમિક પરિવારની આશરે દસ વર્ષીય બાળકી ઝાડ વિસ્તારમાં લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી, જેથી ત્વરિત બાળકીને સારવાર માટે પહેલા અંકલેશ્વરની જયાબેન હોસ્પિટલમાં અને પછી ભરૂચની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી હતી. આ અંગે જાણવા મળ્યું હતું કે બાળકી સાથે તે જ વિસ્તારમાં રહેતા એક ઈસમે દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવ બન્યો છે. આ ઈસમ બાળકી સાથે દુષ્કર્મ આચરતા બાળકીના ગુપ્તાંગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના કારણે તાત્કાલિક બાળકીને ઓપરેશન થિયેટરમાં સારવાર આપવામાં આવી હતી. પરંતુ ત્યાં બાળકીની હાલત વધુ ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે વડોદરાની સરકારી એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ દરમિયાન બુધવારે ઝારખંડ સરકારના મંત્રી દીપિકા પાંડે સિંહ તેમની ટીમ સાથે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે બાળકીની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે હાલ બાળકીની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે નવ વર્ષની બાળા પર થયેલ દુષ્કર્મ ખૂબ જ ગંભીર બાબત છે. ઝારખંડ સરકાર દ્વારા પીડિતા માટે ચાર લાખનો ચેક અને પચાસ હજાર તાત્કાલિક સારવાર માટે આપવામાં આવ્યા છે. બાળકીની વધુ સારવારની જરૂર હશે તો ઝારખંડ સરકાર પીડિતાને એરલિફ્ટ કરવા પણ તૈયાર છે. હાલ હોસ્પિટલના તબીબો સાથે જે વાત થઈ છે તે પ્રમાણે બાળકીની સારવાર અહીં શક્ય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું, ઝારખંડમાંથી મોટી સંખ્યામાં માઇગ્રન્ટ્સ ગુજરાત આવી રહ્યા છે. ગુજરાત સરકારે માઇગ્રન્ટ્સ માટે ચોક્કસ સુરક્ષા વ્યવસ્થા કરવી તે જરૂરી છે. જો ગુજરાતમાંથી ઝારખંડના માઇગ્રન્ટ્સ નીકળી જાય તો કેટલાય ધંધા ઠપ થઈ જાય તેમ જણાવ્યું હતું.
अब साहब जे हम जे आपको अथी बुझाता है वो करिए। हम लोग तो अभी गरीब आदमी नहीं साहब, जे बुझाता है जो इच्छा हमारे तरफ से का करिएगा सजा। हमारा लड़की जब सजाए बहुत गलत किया है तो सजाए बहुत अच्छा मिलेगा ना साहब। वो नौ साल के बच्चा वो अब वो थोड़ा उम्र ज़्यादा वो, वो बहुत गलत किया है, मतलब रेप किया है, चाकू मार दिया है। बट वो लड़की ई, ई, जो रेप किया वो लड़की को जान मारने के लिए लेकर रहा था। सजाए बहुत बुरा दे दीजिए साहब। वहाँ नहीं, हमारा बच्चा को जान मार दे रहा, जान मार दे रहा था जान। हमारा लड़की बोलता था कि पकड़ के तालाब में मार के डालने के लिए ले रहा था।
झारखंड का आरोपी से ज़्यादा इस बात के लिए कंसर्न है कि झारखंड से कई माइग्रेंट्स सिर्फ गुजरात में ही नहीं अन्य प्रदेशों में भी हैं। उनके सेफ्टी सेफ्टी के बारे में, उनके सुरक्षा के बारे में, उनके लिविंग कंडीशन के बारे में राज्य अन्य राज्यों में आज गुजरात में आकर के झारखंड के मजदूर काम कर रहे हैं। यहाँ से अगर वापस चले जाएंगे तो गुजरात का जो इंडस्ट्रियल बेल्ट है वो ठप हो जाएगा। लेकिन जब इतने इतना काम वो यहाँ कर रहे हैं, वो अपनी आ, अपना मैन पावर झारखंड से यहाँ लेके आ रहे हैं, तो उनके वेलफेयर का भी काम गुजरात की सरकार को करना पड़ेगा। उन्हें जिम्मेदारी उठानी चाहिए। वो जिस वर्किंग कंडीशन में काम कर रहे हैं, इस तरह के जो कंपनीज हैं वो क्रेश की सुविधा हो, बच्चों को स्कूल जाने की सुविधा हो, क्योंकि बच्चों का, का जो उम्र है वो स्कूल में पढ़ने का था। तो अगर कोई अपना राज्य छोड़ करके गुजरात चला आया है तो वो शिक्षा से वंचित हो जाए, ये भी सही नहीं।
अच्छा।